Navsari Vejalpur નગરપાલિકાના વોર્ડ નંબર 4 વિસ્તારમાં સ્થાનિકોની જાનનું જોખમ, SDPIના મોહસીનભાઈએ કરી રજૂઆત. navsari Vejalpur નગરપાલિકાના વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 4 રસીદ મુલ્લાની વાડી કમેલા રોડ ખાતે ગટર લાઇન છેલ્લા 15 દિવસથી તૂટેલી હાલતમાં હોવાથી સ્થાનિક રહીશોની જાનનું જોખમમાં હોય તેમજ દુર્ગંધ જેવી સમસ્યાથી પરેશાન થઈ અનેકો વાર કોર્પોરેટર તેમજ નગરપાલિકાને લેખિત અને મૌખિકમાં રજૂઆત કરી હતી. અંતે જતા SDPI પાર્ટીના મોહસિનભાઈએ સમસ્યાને ગંભીરતાપૂર્વક લઈ ડ્રેનેજ વિભાગમાં રજૂઆત કરી હતી, જેને 12 દિવસ થવા પછી પણ ડ્રેનેજ વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી નહીં કરેલ, જેથી SDPIના મોહસિનભાઈએ નગરપાલિકા ચીફ ઓફિસરથી કામ પૂર્ણ થવાની આશા વ્યક્ત કરી હતી.
જે સમસ્યા છે તમારા મોહલ્લાની અંદર ગટરની કે ખાડો પડેલો છે અંદર, તો એ બારામાં આપે કોઈને કોર્પોરેટ?
હા. હા. હા, જણાવ્યું. નગરપાલિકામાં મારો છોકરો લખાઈ આવ્યો, પછી પાછા ફોટા પાડી ગયા, પાછા કહી ગયા કે
અચ્છા.
હસીનભાઈને બી કીધું.
આજે આવું, કાલે આવું, કે પાઇપ બી નાખી જાઉં, હું બધું કહી ગયા, પછી કઈ આવ્યા જ નહીં.
અચ્છા અચ્છા અચ્છા.
પૂર્યું બી ખાડો બી પૂર્યો.
અશ્વિનભાઈને બી કેવું છે?
હા, બધાને કીધું.
અશ્વિનભાઈને કીધું, અશ્વિનભાઈ એવું કીધું કે પૂરી દે, પૂરે તો તમે આખી લાઈનની માર ચોખ્ખો.
કીધેલું છે, બે દાડામાં કીધું છે.
ખાડો પૂરવાનું કીધું.
અમે જમવા બેસીએ તો એટલી વાસ ખરાબ આવે ને રાતના નીકળે તો પડવાની બીક લાગે.
હા, મેં જ ના પાડી ખાડો પૂરવા.
અશ્વિનભાઈ એટલે કોર્પોરેટર છે ને અહીંયાના તમારા ઇલાકા,
હા હા હા, એ મેન છે.
અમારા મોહલ્લાના.
એમણે ખાડો પૂરવાનું કહ્યું છે કે આ?
હા, એમ ચારો નાખી દે.
ચારો નાખી દે એમ કે, પણ મેં કીધું કે ભાઈ ઘરનું ને આનું નથી, ડાયરેક્ટ ડાયરેક્ટ લાઈન છે, બધાની લાઈન ચાલુ છે.
ડાયરેક્ટ મોસે
અચ્છા અચ્છા અચ્છા.
ખાડો પૂરશે ને તો આખામાં પાણી પાણી થાય.
મેં કીધેલું છે ને, બે દાડામાં કરી જાઓ.
બે દાડામાં કરી જાવ, પણ
આ બારામાં તમે રજૂઆત મતલબ નગરપાલિકામાં કરી છે?
બધે કરી. હા, મારે બધું લખાઈ બી આવ્યા, ફોટા પાડી ગયા, બધું.
મને બી કરી તે
મોસીને બી અહીંયા આપણા પેલા મોસીનભાઈ રહેતા છે, તે
હા હા હા.
એને બી કરેલું.
બી ઘણી વખત એને હાથે બી અમે ઘણી વખત કેવરાવ્યું, એ ફોટા પાડી ગયા.
મહેમૂદભાઈ નો છોકરો છે એમ.
જી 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 જી.
પછી માપ ભૂંગળાનું માપ બી લઈ ગયા, પછી તો કઈ આવ્યા જ નહીં કે આટલો ભૂંગળો નાખી દે, હું ત્રણ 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 બાંડાનો માપ લીધો, બધું કીધું.
અચ્છા અચ્છા અચ્છા. હમ હમ. આ ખાડો એવો પડેલો છે કે આ મોહલ્લાની વચ્ચોવચ્ચ છે, આ રસ્તા આંગણામાં જ છે, તો અહીંયા
હા, અંદર ઘૂસી જાય, ઘૂસતું જતું છે અંદર.
ગંદાય છે
બધા છોકરાઓ, નાના છોકરાઓ બી રહેતા હશે.
હા, એ પાણીની બી લાઈન છે, પીવાનું પાણી અમે એમાંથી પીએ, રાંધીએ બી એમાંથી, ક્યાં લેવા જવાનું રોજે? કોઈ કોઈ વખત લઈ આવીએ.
બીમારીનો ધંધો છે બીમારીના.
એટલી વાસ મારે છે કે નહીં પૂછે ખા, એટલી ગટર લાઈન ખરાબ થઈ ગઈ છે.
હવે આમાં બીમાર પડે તો કોણ રાહત કરવાનું છે અમને?
મોટી લાઈન તૂટેલી છે, બધાને કીધું. પછી મોસીન પાછો મોસીને બી બોલાવી તો પછી.
મોસીને બી ફોટા પાડી ગયો, બધું જ કર્યું.
આ બીમાર કઈ પડે તો કોણ ધંધા કરવાના છે?
હવે આ બાજુ લઈ લો.
જી, આપનું નામ?
મારું નામ મોહસિન મહેબૂબ સૈયદ. હું SDPI Social Democratic Party of India SDPI Navsari general secretary છું અને અહીંના વોર્ડ નંબર 4 રસીદ મુલ્લાની વાડી, જે અમારા પોતાનો મોહલ્લો છે આ.
હમ.
અને અહીંથી મને જ્યારે રજૂઆત કરી 30 તારીખે, 30 તારીખે 11:30 વાગે મને એમણે રજૂઆત કરી અને મેં ત્યાં ગયો અને ત્યાં અરજી લખાવી છે ડ્રેનેજ ખાતામાં.
હા, મેં કેવરાવેલું હતું એને.
અને 4 દિવસ થઈ ગયા હતા આવેલા નહીં ને 4 તારીખે મેં પાછો ગયો, અધિકારીઓ સાથે વાતચીત કરી અને એમણે જણાવ્યું કે સાહેબ આવશે તે અરજી જોશે ને પછી કામ થશે. પણ આજે 12 તારીખ થઈ ગઈ છે અને આ ડ્રેનેજ લાઈન તૂટી છે.
હમ.
અગર આના અંદર કોઈ નાનું બાળક પડે તો એની જાન જવાની પૂરેપૂરી સંભાવના શક્ય છે.
બરાબર છે.
અને ડ્રેનેજ ખાતાથી સાહેબથી હવે કોઈ ઉમ્મીદ રહી નથી.
હમ.
હવે અમારી આશા ચીફ ઓફિસર સાહેબને છે, જે નવસારી વિજલપુર નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબ છે, એમનાથી ઉમ્મીદ છે કે આ કામને વહેલી તકે કરી આપવામાં આવે.
હમ. હમ.
ને અને આ રસ્તો એટલો ખરાબ છે કે આવા જવાવાળાને ઘણી તકલીફો થાય છે.
હમ.
ને લડવાનું બી બહુ થાય છે.
ને આ સમસ્યાને જ ગંભીરતાથી લઈ આ જલ્દથી જલ્દ આ કામ કરી આપવામાં આવે એવી મારી માંગ છે.
હમ. અચ્છા, આપનો આ જે એરિયો છે એ નવસારીથી સુરતનો જે માર્ગ છે એને બિલકુલ લાગીને છે આ એરિયો, છતાં પણ આ ડેવલપ નથી.
હા, લાગીને છે, બિલકુલ નથી.
સિટીમાં જ આવે છે.
હમ.
અને આ રસ્તાઓ માટે બી ઘણી અરજીઓ કરી છે, એક વર્ષ થવા આવ્યું, કોઈ કામ થયું નથી અને એની પ્રોસિજર બી મારી ચાલુ છે.
અચ્છા, કોઈ કામ નથી થતું? અચ્છા. અચ્છા, કોર્પોરેશન જે અધિકાર આપણે એ છે કોર્પોરેટર આ વોર્ડના, એમને પણ રજૂઆત કરી છે તમે મૌખિકમાં, લેખિતમાં કંઈ?
જે એમને પહેલે રજૂઆત કરી હતી
હમ.
પછી મોહસીને બોલાવ્યો.
જ્યારે આ અહીંયા જ્યાં ડેનિસનો પહેલે પ્રોબ્લેમ હતો ત્યારે મેં રજૂઆત કરી હતી અને આપણે જે કોર્પોરેટર છે
હા.
હમ.
એમનું કહેવું હતું કે આ એરિયામાં મેં કામ કરીશ નહીં, કેમ કે આ મોહલ્લામાં મેં માઇનસમાં છું,
એટલે શેના માઇનસમાં, વોટિંગમાં?
વોટિંગમાં માઇનસમાં છું, એટલે આ એરિયામાં મેં કામ કરીશ નહીં એમ મને જવાબ આપ્યો હતો.
અચ્છા.
એના પછી મેં 7 વર્ષ મહેનત કરી અહીં ડેનિસ લાઇન પાસ કરાવી હતી અને કામ થયું છે.
અચ્છા, પાસ કરાવીશ.
હવે રસ્તા માટે બી એક વર્ષથી મેં ધક્કા ખાઉં છું.
હા. અચ્છા અચ્છા અચ્છા.
તો ચીફ ઓફિસર સાહેબથી એ બી આશા છે.
घर ले आइए गुड ड्राई और बच्चों को कीजिए जर्म से good bye. Good dry company के डायपर की क्वालिटी 100% गारंटी है, जो सभी साइज के साथ आपको अवेलेबल मिल जाएंगे।
75 नग का एक बैग जिसका प्राइस मार्केट में रुपए 850 है, हम आपको सिर्फ रुपए 550 में प्रोवाइड कर रहे हैं। कस्टमर के ऑर्डर के अनुसार होम डिलीवरी का ऑप्शन भी अवेलेबल है। यहाँ तक कि घर से छूटक डायपर रुपए 8 की कीमत से सेलिंग किया जाएगा, जैसी जिसकी डिमांड रहेगी।
आप मोहसिन शेख से इस नंबर पर कांटेक्ट कर सकते हैं, जिनका एड्रेस और मोबाइल नंबर आपको स्क्रीन पर दिखाई दे रहा है। लीकेज से बचाए, अच्छी नींद लाए, ये है गुड ड्राई। इस तरह के विज्ञापन के लिए संपर्क कीजिए गोल्ड कॉइन न्यूज के साथ और जुड़े हमारे चैनल गोल्ड कॉइन न्यूज से।